દોસ્તો, આજે આપણે પેપર ડીશમાંથી એક સરસ મજાનું વોલપેપર બનાવતા શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તેના માટે આપણે એક પેપર dish જોઈશે, એક કાતર જોઈશે, બે પીળા રંગના આ મુજબના ટુકડા જોઈશે, એક સફેદ રંગનો કાગળ. સૌથી પહેલા આપણે એક પેપર dish લઈશું. આપણે તેના વચ્ચેના વર્તુળાકાર ભાગને કાતરની મદદથી કાપી લઈશું. આમ કરવા માટે આપણે સૌથી પહેલા પેપર dish ને આમ ઊંધી કરી નાખીશું. પછી તેને આમ વચ્ચેથી ખાલી વર્તુળાકાર જ વળે, આ કડી પાડની જે છે એ ના વળે એ રીતે આપણે આમ કાપી લઈશું. જો તમે આ રીતે કાપો છો વચ્ચેથી, આ જે બહારની કિનારી દેખાય છે, તો ધ્યાન રાખવું કે આ છેડા આમ અડી જાય, એટલે કે પેપર dish બરોબર વચ્ચેથી વળે. આ રીતે આપણે તૈયાર કરીશું. આપણા પ્લેટની બોર્ડર બનાવવા માટે પ્લેટમાં જ્યાં આવી ઊંચી સપાટી છે ત્યાં આવી રીતે જે કલર છે, જે કલરની તમારે બોર્ડર કરવી છે એ કલરને પાણીવાળું કરીને આ રીતે કરીશું. પછી આ રીતે એક જાડો કાગળ લઈશું અને આ રીતે તેને આમ ફેરવી દઈશું. ફરીથી પેલાની જેમ જ આપણે પાછા કલરના ટીપા મૂકીશું. ફરીવાર આપણે કાગળને આ રીતે ખસીશું. આ રીતે આપણે આપણી આખી બોર્ડરને તૈયાર કરી છે. હવે આપણે આ બોર્ડરના નીચેના ભાગમાં અહીંયા બે નાના અને વચ્ચે એક મોટું એ રીતે ત્રણ ફૂલ લગાવવાના છીએ. તે ફૂલને બનાવવા માટે આપણે પહેલા એક જ્યાં આપણે બે પીળા કલરના કાગળના ટુકડા લીધેલા એમાંથી એક મોટો જે ટુકડો છે એ આપણે પહેલા લઈશું અને આ રીતે વચ્ચેથી એકવાર ગળી વાળીને જોઈ લઈશું કે તે ચોરસ હોવો જોઈએ. પછી બીજી વખત ગળી વાળીશું.
ફરી એકવાર આપણે ત્રીજી વખત પણ તેને વાળીશું. આપણે જ્યારે ગળી વાળીએ ત્યારે દર વખતે કાગળ ત્રિકોણાકાર બનવો જોઈએ. હવે આપણે કાગળનો જે ખૂણો બંધ છે તે ખૂણાની ઉપરથી પાંદડી જેવો આકાર આમ કાપી લઈશું. આ રીતે આપણે આખા ફૂલને તૈયાર કર્યા પછી તેની કોઈ પણ એક પાંદડીને આ રીતે આ રીતે આપણે એક પાંદડીને કાપી નાખી છે. હવે આપણે આ બંને પાંદડીઓને ફેવિકોલની મદદથી જોડી દઈશું. આ રીતે આપણું પીળું મોટું ફૂલ તૈયાર છે. હવે આપણે જે સફેદ કાગળ લીધો હતો તેનો એક નાનો ટુકડો લઈશું. આપણે કાગળમાંથી ચોરસ ટુકડો કાપવાનો છે, માટે આપણે પહેલા જ જે કાગળ છે એ ચોરસ કાગળ લઈને તેને આ રીતે વચ્ચેથી વાળી દઈશું અને પછી તેનો જે એક ખૂણો છે એને આ રીતે કાપીશું, તો જે આપણને કાપાય કપાયેલો કાગળ મળશે એ ચોરસ જ હશે. હવે આપણે પીળા ફૂલની જેમ જ આવું સફેદ પણ પીળા ફૂલ કરતા નાનું એવું ફૂલ બનાવીશું. એટલે પહેલા બે વાર કરી અને હજુ એકવાર આપણે કાગળને આ રીતે વાળીશું. આ રીતે આપણે સફેદ કલરનું નાનું ફૂલ પણ તૈયાર કરી લીધું છે. હવે આપણે આ ફૂલમાંથી કોઈ એક પાંદડીને પહેલાની જેમ જ કાપીશું.
હવે આપણે આ બંને પાંદડીઓને ફેવિકોલની મદદથી જોડી દઈશું. હવે આપણે આ સફેદ ફૂલને પીળા ફૂલની અંદર આ રીતે ચોંટાડીશું. હવે આપણે આ ફૂલની પાંખડીઓને કાતરની અણીની મદદથી આમ બહારની તરફ વાળીશું. આ રીતે આપણે બે ફૂલ તૈયાર કરીશું. હજી આપણે ત્રીજું ફૂલ પણ આના જેવું જ બનાવીશું. આ રીતે આપણે આપણા ત્રણેય ફૂલોને તૈયાર કરીશું. હવે આપણે આપણી તૈયાર કરેલી પેપર dish ની બહારની બોર્ડરને લઈશું. હવે આપણે આ ત્રણેય ફૂલોને આ પેપર dish પર એ રીતે લગાવવાના છે જેથી પીળા રંગના જે બે નાના ફૂલો છે તે બંને બાજુ પર રહે અને જે મોટું ફૂલ છે તે વચ્ચે આવે. આ રીતે આપણે તેને ચોંટાડી દઈશું. હું આ સફેદ ફૂલમાં વચ્ચે આ રીતે ડિઝાઇન કરું છું. તમે તમારી રીતે તમારી મનપસંદ ડિઝાઇન કરી શકો છો.
આ રીતે આપણે આપણું વોલપેપર તૈયાર કરીશું. જો તમે આને વોલપેપર તરીકે ન લગાવવા માંગતા હોય તો આની પાછળ એક ફોટો રાખી દેવો, તો તેનાથી તમે ફોટો ફ્રેમ પણ બનાવી શકો છો. તમે આ વોલપેપરમાં તમારી રીતે તમારું મનપસંદ ડેકોરેશન કરી શકો છો. જેમ કે નીચે છે તમારે જે કાંઈ આમ લટકાડવું હોય કાંઈ કાગળમાંથી બનાવીને, તો તમે પણ લટકાવી શકો છો. અને ઉપર જો તમે કે ખીલ્લી પર આને લટકાવવા માંગતા હોય તો આ રીતે દોરીનું નાકું પણ બનાવી શકો છો. Thanks for watching.